વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજે 75મા જન્મદિવસ નિમિત્તે બોટાદ મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા શહેરમાં આવેલા લેઉવા પટેલ સમાજની વાડી ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કર્યું હતું અને ત્યારે મેડિકલ કેમ્પની મોટી સંખ્યામાં શહેરીજનોએ લાભ લીધો હતો. અને બોટાદ શહેરના હિંફલી વિસ્તારમાં આવેલા લેઉવા પટેલ સમાજની વાડી ખાતે બોટાદ મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે વિવિધ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેમ્પમાં શહેરના ખ્યાતનામ ડોક્ટરો દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ, આયુર્વેદિક તેમજ homeopathic camp, blood donation camp યોજાયા હતા. તેમજ સગર્ભા સ્ત્રીઓને સુખડી વિતરણ, કુપોષિત બાળકોને કીટ વિતરણ અને ટીબીના દર્દીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
બોટાદ જિલ્લા દૂધ સંઘ, મધુસૂદન ડેરી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદ દ્વારા આજે નરેન્દ્રભાઈના 74મા જન્મદિવસ નિમિત્તે મેં સમગ્ર જિલ્લામાં અને શહેરમાંથી બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, બાળકોને, જે કુપોષિત બાળકો છે એને કીટ વિતરણ, સગર્ભા મહિલાઓને પણ કીટ વિતરણ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74મા જન્મદિવસ નિમિત્તે 74 બોટલ લોહી, અત્યારે 50એક બોટલ જેવું બ્લડ ડોનેશન થઈ ચૂક્યું છે અને ફ્રીમાં તમામ દર્દીઓને દવા અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાનને ખૂબ દીર્ઘાયુષ બસે અને એમને સમગ્ર બોટાદ જિલ્લા વતી અને મધુસૂદન ડેરીના ચેરમેન તરીકે જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા. નરેન્દ્રભાઈ વિશ્વના નેતા બને એવી શુભેચ્છા.